ભોર્યા જે ત્યાં એક નિર્માણાધીન બિલ્ડિંગમાં મજૂરી કામ કરતો હતો તેની પત્ની કાલીબેન શાકભાજી ખરીદવા ન જતા અલ્લુએ તેની સાથે ઝઘડો કર્યો હતો ત્યાર પછી શનિવારે બપોરે અખિલેશે તેની પત્નીને ભોજન બનાવવાનું કહ્યું હતું પરંતુ તેની પત્ની રસોઈ ન કરી અને બંને વચ્ચે ફરી ઝઘડો થયો હતો ગુસ્સામાં અલ્કુ ભોર્યાએ શાકભાજી કાપવાની છરી વડે પત્નીના પેટમાં સાથવા માર્યા હતા જેના કારણે તેની પત્નીનું ઘટનાસ્થળે મોત નિપજ્યું હતું હત્યા બાદ અલ્પુ પોતે ઉદના પોલીસ સ્ટેશન જઈને આટલ કર્યું હતું પોલીસ છે ગુનો નોંધી અગલેશ ઉર્ફે અલકુ ભુરિયાની ધરપકડ કરી છે મૃતક મહિલા ને બે પુત્રીઓ પણ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મગી સાથે